પોરબંદરની ખાડીમાં ઘેડ પંથકના પૂરના પાણી ફરી વળ્યા છે. આથી શહેરના માર્કેટિંગ યાર્ડથી કડિયા પ્લોટ તરફ જતા રસ્તા પર આવેલું ખોડિયાર મંદિર પાણીમાં ગરકાવ બન્યું હતું, તો બીજી તરફ ખાડીના પાણી શહેરના રિવરફ્રન્ટમાં પણ ઘૂસી ગયા હતા. તેમજ પાછળનો ગેટ પણ પાણીમાં ગરકાવ બન્યો હતો. પોરબંદરના ઘેડ પંથકમાં હાલ ભાદર સહિતની નદીઓમાં પાણી ફરી વળ્યા છે. આ પૂરના પાણી ખાડી મારફતે porbandar શહેરમાં પહોંચ્યા છે. porbandar શહેરના વિવિધ ખાડી કાંઠે આવેલા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડથી કડિયા પ્લોટ તરફ જતા રસ્તા પર પણ આવેલા ખોડિયાર મંદિર પણ પાણીમાં ગરકાવ બન્યું છે. porbandar શહેરની ખાડીમાં ઘેડ પંથકના પૂરના પાણી ગઈકાલે રાત્રેથી આવવા લાગ્યા હતા. ખાડીમાં જળ સપાટી વધારો થતાં જ આસપાસના રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે પોરબંદરના રિવરફ્રન્ટમાં પણ ખાડીના પાણી ફરી વળ્યા હતા. રિવરફ્રન્ટમાં આવેલા વિવિધ વિભાગોમાં પાણીમાં ગરકાવ બન્યા હતા, તો રિવરફ્રન્ટ પાછળનો ગેટ પણ પાણીમાં ગરકાવ બન્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.